Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ. જુઓ આગળ કે અમે વહેલું સેલિબ્રેશન કેમ કર્યું. તો અમે કરી લીધું આજે એડવાન્સમાં રક્ષાબંધનનું સેલિબ્રેશન. નિશાંત, પીછું ઉડાડી દીધું તે.
એટલી વારમાં?
હા, અને મમ્મીને એ લોકો આવ્યા આજે જુનાગઢ ને નાનીમાં. તો અહીંયા ત્રણ પેઢી બેઠી અમારે, એક, બે, ત્રણ.
વાહ રે વાહ,
નાનીમાં, મમ્મી ને હું, આ મારો ભાઈ.
સરસ. હાલ તારા આવું હોય તો. હા નિશાન,
આવું નિશાન?
ના,
કા
નિશાન
મારા હાટું ભણી આવજો.
કાં હવે રજા નથી?
એને એટલી રજા નથી. અને અમે એડવાન્સમાં સેલિબ્રેશન શું કામ કર્યું એ હમણાં કહું વિડીયોમાં આગળ. ફઈને એ લોકો પણ આવ્યા અને આ બે ઢીંગલી આવી રાખડી બાંધવા. છે રોટલા, આ મસ્ત મમ્મીનું તીખું તમતમતું શાક, આ સ્પેશિયલ અથાણા, આમાં છે છાસ અમે લઈ આવ્યા. અને અહીંયા બને ગરમા ગરમ ભજીયા, મરચાના ભજીયા, પછી મેથીના ગોટા. હું મમ્મી મજામાં?
મજામાં હો. જય શ્રી કૃષ્ણ.
તમારે જય શ્રી કૃષ્ણ. તમારે તો રજા હજી પડી નથી ને? આમ તો 2 દિવસ પછી પાછું જવાનું છે કે 2 દી નથી જવાનું?
ના, બે દી પડી. જવાનું, મારી તાલીમ છે 3 દિવસ.
ઓહો હો, એટલે છોકરાઓને રજા એમ કે?
વચ્ચે. ના ના, તાર પપ્પા જાય.
પપ્પા સ્કૂલે ને તું તાલીમમાં.
હા.
ભજીયા મમ્મીના સ્પેશિયલ બને. હવે ઓલા બધામાં બેઠા, હમણાં જમવા બેહાડી દઈ.
તો આ સામાન પેક કરીને બેસી ગયા. ક્યાં જવું બનશે?
ફરવા.
વાહ, સરસ.
જો મયુરે પાસપોર્ટ કઢાવ્યો, પણ હવે એ ક્યાંય બહાર તો નહીં લઈ જાય, એટલે અહીંયા નજીકમાં જઈ આવીએ.
એવું છે. પણ ગુજરાતમાં તો પાસપોર્ટ વિના જવાય હો.
એટલે જ ને.
એવું છે. તો આજે તો ભાઈ પેલા રાખડી બાંધી ભાઈની.
નિશાંત નહીં, કારણ કે રક્ષાબંધનના બીજા ત્રીજા દિવસે અમે લોકો આવવાના છે, એટલે મેં કીધું હાલો પેલા રાખડી બાંધી લઈ. નિશાંત આજે આવ્યો તો, પણ આ તો ખાલી બાંધી, હજી તો હું ઘરે બધા હશે ત્યારે બાંધીશ પાછી.
એક જ મિનિટ. હા,
રાધુ ને અમે બધા હારે હશું ત્યારે હું પાછી બાંધીશ.
બાકી તો એ આજ તો મનાવવો પડે એમ હતો કે.
હા, એટલે મસ્ત બાંધશું પાછી રાખડી. પણ આ તો નાનું એવું સેલિબ્રેશન કરી લીધું કે નિશાંતને મળી લીધા.
અને આજે કસ્ટમર બધા આવ્યા હતા અને અમારો સામાન થઈ ગયો છે રેડી. અને અમે અત્યારે જઈએ છીએ. ક્યાં જઈએ?
દીસુ પાસે.
તો એના માટે તમારે જોવું પડશે આખો બ્લોગ કે ક્યાં જઈએ, શું કરીએ, તો બન્યા રહેજો.
વ્લોગ. અને જોરદાર થોડાક દી એન્જોય કરવાની છે.
એટલે મતલબ અમે એવું વિચાર્યું કે તહેવાર ચાલુ થાય પેલા પાછા આવી રહીએ, પાછા
એ પેલા જઈ આવીએ, કેમ કે પછી તો બામાવાડા જવું પડે અને ત્યાં ધમાલ હશે.
બધા આવવાના હોય એટલે પછી ક્યાંય જવું પોસિબલ ન થાય. એટલે અમે કે ચાલો તો 2 દિવસ 3 દિવસ જે મળ્યા ઈ તો જઈ આવીએ.
અને રજાનું સેટિંગ કરી બે અને માન મોકો મળ્યો જવાનો, તો જઈ આવીએ. ચાલો, હમણાં આવે છે આપણી બસ 50 લાખ વાળી
અને બસમાં જાય, કારણ કે ત્યાં ઓલરેડી ફોર વ્હીલ છે, તો પછી અહીંથી ફોર વ્હીલ લઈને જવું એના કરતાં તો બસમાં શાંતિથી નીંદર કરીને સવારે પહોંચી જાય.
છે, ત્યાં જઈ આવીએ અને મળીએ ત્યાં મારા સાડુભાઈને. હે,
તો જય મયુર.
બધો સામાન મારામાં નાખ્યો
અહીંયા કંઈક લાગે છે,
એમને, બધો સામાનથી મારામાં નાખ્યો,
મારી પાસે બેગ છે,
પણ એવડું બેગ છે મારામાં,
આમાં તો ઓવરલોડ કરી નાખ્યું મયુર,
શાકભાજી, લેપટોપ.
ઓવરલોડ.
દિવસન કે શાકભાજી લઈને આવી ગયું ને કઈ. હા, તમારે
ઈ તમે નહીં, પપ્પાએ મોકલે હો.
હાથી પણ અહીંથી લઈ જાય તો ને. છેલ્લેથી લાસ્ટમાં છે, જોઈએ રોદા હું કે
તો સવાર પડી ગઈ, 6:30 અમે પહોંચવા આવ્યા. ઘણા માણસો તો હજી સૂતા જ છે. એટલો રસ્તો ખરાબ છે, એટલો કે આમ ટપક ટપક બસ આવે.
તું ભૂલ ગયો,
ક્યાં મોબાઈલ પડી ગયો.
વાંધો ને, તારો મોબાઈલ રાખ, મારો મોબાઈલ કેમ રાખ?
ગામ આવ્યું, હવે કેવું ગામ આવ્યું ખબર નહીં. મસ્ત વાતાવરણ છે.
તો આવી ગયું છે ભાઈ કચ્છ, કચ્છડું કચ્છડું. શું કે થઈ ગઈ કે નીંદર કમ્પ્લીટ?
આપણે કમ્પ્લીટ હો.
એમ સરસ વાતાવરણ પણ બહુ મસ્ત છે કચ્છનું.
વરસાદ જેવું છે આજે, આપણા ભેગો અહીંયા આવશે એવું લાગે છે.
એમ હાલો, આવે હમણાં સાડુભાઈ તેરવા અને પછી જોઈએ, જઈએ ઘરે, નાસ્તો કરી, થોડીક વાર આરામ કરી, પછી ક્યાંક જશું.
હાય વિજય. આનો
મજામાં?
બસ મજા મજા. શું હાલે તમારે?
ઓ કઈ નહીં, જો ઠીક.
જય શ્રી કૃષ્ણ.
હા, તો અહીં તો બનશે વિમાને આવ્યું. હા હા,
તમારે સીધે સીધું અહીં જ લેન્ડ કરી દેવાનું.
ખબર
અને કચ્છના રસ્તા એમ છે, પણ પેલા અમુક નો બર્થડે આવ્યો.
મયુરભાઈ ને યાદ છે?
હા, જા.
હા, એટલે એને છે ટેનમાં.
હોય ગઈ જગ્યા યાદ તો હોય ને, મારે ધુંબો બોલ્યો હોય તો સાડીઓ જાય બનશે, લઈ લે. અને આ આવી ગયું કેળા ગામ, કેરા ગામ જોવું એટલે જોરદાર હો. અહીંના મકાન તો સિટી કરતા હાઈફાઈ. બાય. શું કહી દીધું? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તો નાસ્તો કરવા બેસી ગયા અને દીસુએ તો અહીંયા, દીસુ તને એટલું બધું બનાવતા એ આવડે છે?
56 ભોગ કરી દીધું. વાહ દીસુ વાહ.
સાંજનું તૈયાર કરી લીધું ને આ લોકોને ઓલી ઓલી પ્રથા છે, પાથરીને જમવા બેહે બે. અને અહીંયા મને એવા મસ્ત થેપલા,
એમાં હું નહીં તલ, ઓહો,
લાડુ મારો ફેવરિટ, આ મારા ફેવરિટ ગયડા થેપલા, આ બિયા, આમાં શું છે?
ચા
ચા, ચટણી, દહીં ના વિજય.
મારા વિજય માટે ચટણી.
હાલો.
અને પછી અમારે જવાનું છે પૂજા કરવા, એ આવશે નેક્સ્ટ વ્લોગમાં.
હમ.
આ વ્લોગ.